હાલો,
હા,
બોલો બોલો.
એ મેં કીધું હું ઓલી ગોંડલ જમીન વાવવા રાખું છું ને, એમાં એ જમીન છે મારા હગાની,
હા. હમ
સંજયભાઈ બટુકભાઈ વોરા અને ઉકાભાઈ પોપટભાઈ વોરાની જમીન હું વાવવા રાખું છું. એની બાજુવાળા જે ભાઈ છે ને, આ આ કૂવો છે આ સંજયભાઈની માલિકીનો,
હમ હમ
એની અંદર અમે મોટર ઉતારેલી છે. તો બાજુવાળા ભાઈ ખેતરવાળા છે ને એ કેશુભાઈ હસરાજભાઈ હિરપરા એ ના પાડે છે, મોટર અંદર ન રાખો.
હમ તમારા કુવામાં?
હા, આ સંજય હું વાવવા રાખું ને એ કૂવામાં, એ સંજયભાઈની માલિકીનો કૂવો
તમારા બોલે એમાં રાખવાની શું કામ ના પાડે?
ના પાડે છે અને અપશબ્દો કહી ફોન દ્વારા ધમકીઓ અમને આપે છે, કૂવામાંથી મોટર કાઢી લ્યો એવી.
હમ
અને
કૂવો એનો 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 ભાગ છે એમાં?
હે
એ કુવામાં એનો હક છે, ભાગ છે એનો કઈ?
કોઈ જાતનો ભાગ નથી, ઈ એનું કુટુંબ નથી. આ હોરા છે, ઓલા તો હિરપરા છે.
મતલબ તમારી વાડીમાં કુવામાં મોટરું કાઢવાનું કારણ શું એમ? એને શું પ્રોબ્લેમ છે?
એને ઈ એને ખબર છે, એને હું કહેવા માંગે છે ઈ મને કાંઈ ખબર નથી. મારે ને એને આ ત્રણ વર્ષ ત્યાં હું જમીન વાવું છું, પેલા વેલી મારે ને એને વાત થઈ છે.
હમ
એને એના વાવ ભાગ્યો હતો ને એને એમ કીધું ભાઈ કેશુભાઈને તમારું કાંઈક કામ છે એટલે ફોન કરો, એટલે મને નંબર દીધા, મેં એને ફોન કર્યો.
હમ
બરાબર, એટલે એ મને નો બોલવાના શબ્દો બોલ્યા છે.
હમ
અને આમાં આ કૂવો છે ને એ બધો સંજયભાઈનો અને ઉકાતાનો હૈયારો.
બરાબર. આ જે જે તમારા અત્યારે ભાઈ જે તમને ફોન કરે છે ને વાત કરે છે એને તમારે કઈ લેવા દેવા નથી?
એને અમારે કોઈ જાતનો લેવા દેવા જ નથી, અમારે એને કોઈ જાતની કઈ વાતય નથી થઈ ક્યારેય પણ.
એમ નહીં તો પછી તમારે એમાં ક્યાં કઈ કરવા જવું છે? તમે તમારે એને તમારી રીતે હલાવો ને, એને થોડો કહેવાનો, એ થોડો કઈ કરી શકવાનો છે.
પણ એ અમને સીધી મને દાટી જ મારી કે તું મોટર કાઢી લઈજે અને આમ કરી નાખું ને મારા છોકરાઓ ત્યાં કુવાન કાંઠે ઊભા છે એવું બધું એને મને કીધું. નકર મોટર મેં બંધ હોતી કરી દીધી હતી, કદાચ કીધું પાવર ઘટતો હોય તો આપણે મોટર બંધ કરી દઈએ એમ.
હમ હમ
પણ એ મોટર એને મને મેં બંધ કરી દીધી છતાંય એને કાંઈ માન્યા નહીં.
હમ
એવું મારી પાસે રેકોર્ડિંગ છે. અને મને કે તું જેવા હોય હું હારા હારે હારો છો, નાગીના હારે નાગીનો જાઉં, આવા મને અપશબ્દ બોલ્યા છે.
હમ
મોટર કાઢી લેવાની મને ધમકી મારી છે. મારો ત્યાં તુવેરનો પાક ઊભો છે, કાંઈ પણ નુકસાની થાય તો એ કેશુભાઈ હસરાજભાઈ હિરપરાની રે, અને મને કાંઈ પણ રસ્તામાં થાય તો એ કેશુભાઈની જવાબદારી રે અને એના મળતિયાઓની, એના છોકરાઓની.
હમ કેશુભાઈ ના નંબર છે?
કેશુભાઈ હસરાજભાઈ હિરપરા,
એમના નંબર છે?
હા, એમના નંબર છે, એક મિનિટ.
લઈ દો.
હો,
હા, ચાલો લઈ દો.
નવ્વાણું એક પાંત્રીસ
હમ
નવ્વાણું એક પાંત્રીસ ગીરા ઓગણએંસી છ એકાવન
હમ હમ હમ
ઓગણએંસી છ એકાવન.
સાત નવ થાય ને ઓગણએંસી.
હા, સાત નવ.
હમ કેશુભાઈ
કેશુભાઈ હસરાજભાઈ હિરપરા.
બને ત્યાં સુધી એકાબીજા સુખદ સમાધાન કરી લઈને જ વાત કરી લઈ છે.
હા, કાંઈ વાંધો નહીં, થાય એમ કરો.
હમ કેમ કે એનું કારણ
કારણ કે એની મારે એટલે કાંઈક ગોંડલનો માથા ભારે માણસ હશે એવું લાગે છે મને.
ના ના એમાં કાંઈ
સમજ્યા? ગુંડો માણા હોય એવું તો જ આવું વર્તન કરે ને વાણી વિલાસ, નકર તો આવું પરબારું તો ક્યાંય કોઈ ન કરી શકે.
કાંઈ વાંધો નહીં, એને વાત કરી લો. તમારો ફોટો ને એવું મોકલજો. આ સોશિયલ મીડિયામાં વાયરલ થાય તમને કોઈ પ્રોબ્લેમ નથી ને?
જાતનો પ્રોબ્લેમ નથી. મારી માથે આવી ઘટના ઘટી છે તો મને કોઈ વાંધો જ નથી.
બરાબર. હાલો, તમારો ફોટો ને એવું મોકલો અને ભલે.
મારો છે એમ નથી.
હા,
હાલ મારો હમણાં મોકલો.
ઓકે.
સારું.
હાલો,
બોલો.
એ કેશુભાઈ બોલો.
હા બોલો ને.
કેશુભાઈ, રામોથી મનસુખભાઈ રાઠોડ બોલું.
હા બોલો બોલો.
હા, ઓલું કંઈક તમારો ઓલા ભાઈ આપણે શું નામ, મહેશભાઈનો ફોન હતો, મહેશભાઈ શેખડા.
હા
કંઈક વાડીમાં ઓલા પાણીમાંથી કંઈક હતું એટલે એના માટે મેં તમને ફોન કર્યો હતો. શું એમાં?
હા બોલો બોલો.
હા, એટલે કંઈક તમારે કહું છું પાણીમાંથી એકાબીજે કંઈક વિવાદ થયો તો શું હતું એ?
એટલે રામોદથી બોલો છો?
હા,
હા
મનસુખભાઈ રાઠોડ બોલું.
મનસુખભાઈ રાખોલી રાખોલિયા
રાઠોડ રાઠોડ રાઠોડ.
રાઠોડ છે. બોલો બોલો.
હા, એટલે એ કંઈક તમારે કંઈક કે મને ધમકી મારીને આવું બધું કર્યું, શું હતું?
ભાઈ જો ધમકી એને નથી મારી, એ બે મોટર એની વાડી આપણે ના નથી પાડતા, બરોબર છે? અમારા ફઈના દીકરાની જમીન છે, બરોબર?
એમ નહીં, હું એમ કહું છું કે વાડીમાં તમારો હક હિસ્સો છે.
કેનો
આ જે મોટરું હકાલે એમાં હક હિસ્સો તમારો છે, વાડીમાં તમારો ભાગ છે.
કેનો? ના ના.
તો ઈ મોટરું હકાલે એમાં તમારો શું પ્રોબ્લેમ કે એને વાડીમાં મોટરું હાલે તમે ના પાડો એમ, એટલે એના માટે ફોન કર્યો.
હા તો બોલો ને તમને ભાઈ હું કયો હાલો બોલો તમે.
અરે હું એમ કહું છું કે ઈ વાડીમાં હક હિસ્સો કે તમારો કોઈ હક હોય તો તમે ના પાડો, બરાબર છે, એટલે એમાં તમારો હક છે એમ પૂછું છું.
તો એ હક નથી, જે લાઈન છે ને મોટરો હાલતી કરી દઈએ તો પછી વાં મોટર ન હાલતી થાય.
કઈ મોટર?
એ એક તમારું કનેક્શન પાંચ હોર્સ પાવરનું હોય તમે પચીસ દસ હોર્સ પાવર હાલતા કરી દો તો પછી એક એ લાઈનમાં બધાના કનેક્શન હોય તો હાલતી ન થાય તો શું કરવું?
હમ પણ ઈ કનેક્શનમાં તો એ તો પીજીવીસીએલ વાળાને જોવાનું હોય ને,
હે,
એ તો પીજીવીસીએલ વાળાને જોવાનું હોય, પીજીવીસીએલ ના કનેક્શન.
તો પીડીસી વાળાને મારી વાત તમે સાંભળો મોટા ભાઈ, પીડીસી વાળાને અરજી કરવી આ એકબીજા આપણા સંબંધી હોય તો મોટર ન ઉપડતી હોય તો આપણે કહેવાય કે ન કહેવાય?
હમ ઈ તમે સમજતા નથી. ઈ કનેક્શન જે છે હો હો ના કનેક્શન તો હો નું જોવાનું હોય, ઈ આને ન જોવાનું.
પણ તમ
પાવર પૂરો પડે ન પડે ઈ તો તમારે પીજીવીસીએલ ને કહી શકો. કઈ પાવર નું કારખાનું ભાઈ મહેશભાઈ પાસે થોડું છે ઈ તમને પાવર વધારી શકો.
આ તો આ મોટો આ તો કાંઈ વાંધો નહીં મોટા ભાઈ, બોલો હવે શું તમે કહો મને કહો.
અરે કાંઈ નહીં, આ તો તમારો ખોટો વિવાદ ન થાય ને એકાબીજા સમાજે સમાજમાં થાય.
પણ વિવાદ નહીં, એને પોરે હાંકી હતી, એના ભાઈ સાહેબ કઈ છે એ મોટરો હાલતી કરે તો અમારી મોટરો નથી હાલતી થતી, અમારી ભાઈના દીકરાને
પણ ઈ તમારે એને ન કહી શકો તમે, તોય તમે સમજતા નથી. ઈ તમે પીજીવીસીએલ ને કહો ને ભાઈ અહીંયા પાવર નથી મળતો,
પણ તો એ અમારે ફરિયાદ કરવી પડે. એ કે લેખિત દો તમે એ બે મોટરો હાકે એમ.
તોય આખી વાત સમજતા નથી. ઈ બધી મેટર જે છે ઈ કાયદાકીય છે, એટલે તમે કાયદાકીય અલાવત થાય.
પણ તમે મોટા ભાઈ, હું બે મોટરો હાંકું છું બરોબર છે, તમે પીટીસી વાળાને જીબીમાં કહેવા ગયા
હમ હા,
તો જીબી વાળા તમને એમ કહે કે બે બે મોટરો હાકે છે, તમે એમને ફોટા પાડીને તમે લેખિત આપો કે આ બે મોટરો હાકે એમ.
ઈ તમે મુદ્દો સમજ્યા નથી. તમારા ને એને કનેક્શન એક નથી, બધાયનું અલગ અલગ છે. ઈ તમે એને ન કહી શકો એમ કહું.
અલગ એ ભાઈ અલગ નથી, એક લાઈનમાં જ છે. અલગ હોય તો અમે એને
ઈ તમે એમ તો બધાની એક જ લાઈનમાં આવે છે. સાસઠ કે ઇલેવન લાઈન નીકળી હોય એમાંથી જ બધાને ટીસીમાં નખાતા ગયા હોય એમ.
ઇલેવન નથી, અમારે ઓલી લાઈન છે એમાં ઇલેવન નથી. ઇલેવન હોય તો હવના ટીસી જુદા હોય.
તો ઈ કરી લેવાય ને, પણ એમાં એમ કયો કે ભાઈ મોટરું આપવામાંથી એવું બધું બરાબર ન કહેવાય એમ અમારા માનવા પ્રમાણે. પછી તમે કરો તો
તમારા અમે ભાઈ અમારી એ અમારા અમારા ભાઈનો ખારાનો જમાઈ જ છે, રામોજનો છે, શેખડા અમે એને ઓળખી છીએ, શેખડા કુટુંબને બધાને ને અમે કાંઈ પરબારા એની એને ગાંડા પોરે એને અમે પોર અમારે જરૂર નહોતી ને હાક તો અમે કાંઈ બોલાય નહોતા. ને એને પી જાય છે, એની જમીન પી જાય તો મોટરું મોટા ભાઈ બંધ નથી કરતો. તમે ત્યાં આવીને વાડીએ જોઈ જઈજો.
તમે પી છે કઈ ગટરુમાં થોડા પાણી જવા દઈએ.
પણ તમે તમને કહું ને એ બધું નકામું છે, તમે આવીને જોઈ જજો ને બાજુવાળાને પૂછી લેજો, પછી તમારે મને જે કહેવું હોય ને મને ઠપકો દેવો એ દેજો.
અરે ઠપકો નહીં, આ તો એમ કે તમારો ખોટો વિવાદ ન થાય. અને વિવાદમાં શું છે કે એકાબીજા સંબંધો સર્કલ અને મિત્ર સર્કલ હગા કુટુંબ થતા હોય તો એને મને રિંગ કરી તો મારી ફરજ બનાવે કાર્યકર તરીકે.
પણ અમે એને ભાઈને રિંગ કરી બરોબર છે, બધું કર્યું. અમે એ ભાઈને કીધું હોતે એના જે જમીન વાવે છે ને અમારા ભાઈના દીકરાની, એ ભાઈના જમાઈ એના હારા છે ને ઘોઘાવદર,
હમ હા,
એના બનાવીની જમીન વાવે છે બરોબર, એટલે એના ફુવાજી થાય.
અત્યારે તમારા મૂળ મુખ્ય વાંધો છે ને એ તમારે એવડા મોટરું બંધ કરે અને ચાલુ રાખે એટલે તમારી વાડીમાંથી પાણી વ્યુ જાય, વાંધો તો ખાલી એટલો જ છે ને.
પણ પાણી વીયું જાય વાંધો તો ભલે ને વીયું જાય, એ તો વીયું જવાનું હોય, નો થયો હોય તો હુકાય હોતે જાય છે.
એ નહીં, પણ મુખ્ય ખાલી તમે મુદ્દો તમારો મૂળ જો અત્યારે શું છે, તમે છે ને એક એક જણી પટેલ છે ને એ ખોટું બોલો આવી રીતે આડાવડું, પણ તમારે આ મોટરું ચાલુ કરે ને એટલે તમારી વાડીમાં પાણી વીયું જાય છે.
એને
થાય પ્રોબ્લેમ તો આ છે ને, એને બધી મને એવી વાત કરી અત્યારે ફોન આગળ એવું છે.
એમાં કાંઈ વ્યૂ નથી જતું. એ ભલે આપ તો મોટા ભાઈ, તમારે બીજું મને કાંઈ કામ હોય તો કયો. હાલો.
ના મારે કઈ નહીં, આ તો તમારો જે કઈ હતું પ્રોબ્લેમ એટલે એના માટે મેં
ના ના, એ તમે હવે બીજું કાંઈ કરો, મારી વાડીમાં વ્યૂ જાય ને મારું હુકાઈ જાય તો એમાં તમે ક્યાં ત્યાં એ મારી માસીનો દીકરો મને દાણા દઈ જવાનો.
અરે એ વાત જ નથી ને, આ તો મૂળ
બસ એ તો હવે બીજું મને કાંઈ તમારે કેવું હોય તો કયો, બાકી એ બાબતમાં ફોન મૂકી દો.
હાલો થઈ ગયો એટલે મેં કીધું વિવાદ ન કરતા એમ. હાલો ભાઈ વાત થઈ ગઈ હો ઓલા ભાઈ યારે કેશુભાઈ કે મારી ભૂલ થઈ ગઈ કે હું નહીં કરું ફોન.
હા, શું થયું? એવું છે
હા
કેમ કર્યું છે?
હા, કે મેં એને કીધું ને કીધું વાડી તમારી છે તો કે નહીં, તો કે ઈ મોટરું બે હાકે છે તમારી ઉપડતી નથી. મેં કીધું તો લોડ વધારે માંગી લ્યો, એ તો પીજીવીસીએલ ને કહી શકો કાંઈ, આ મહેશભાઈ નો પાવર થોડો છે તમે કહી શકો.
હા
એટલે મેં કીધું મુદ્દો તો તમારે તમારે આ મોટરું ચાલુ કરે તમારે વાડીમાંથી પાણી વી જાય છે, મૂળ વિવાદ બીજો છે ને બતાવો છો બીજું.
હા
હા એવું બધું કીધું એટલે કાંઈ વાંધો નહીં, હવે હું મને એ બારામાં ફોન ન કરતા, હું નહીં કહું કાંઈ.
છે એવું.
હા એટલે હવે શાંતિથી બધા રહેજો, કાંઈ પ્રોબ્લેમ નથી. ઓકે, ખોટો વિવાદ ન થાય એવું કરજો.
હા પણ ભલે ને આપણને એમ કઈ વાંધો નથી, પણ મેં તને કહું મનસુખ, આટલા વર્ષમાં મારે પાડોશી હારે કોઈને ખેતરમાં જવાનું જ ન હોય, તું સમજો.
અને તમારે પાણી મારે તમારે જો કદાચ પાણી પી જતું હોય તો બંધ કરી દેવાની, એ કે પછી પાણી જવા દે ખેતરોમાં.
પણ તો એને એમ વાત નથી, પોર એના ભાઈ કુટુંબમાં ગયું તું, જે આ દીવાન મજૂર રહ્યો ને એ જ પોર મારી પાસેથી પાણી લઈ ગયો હતો અને એના ભાઈ કુટુંબમાં ગમે એનામાં ગયું હોય છે.
હા
મને કે મારે મહેશભાઈ પાણી છે, મેં લઈ લે, વાપરમાં વાપરવા દેવાનું હોય, પેડું પાણી શું કામનું?
ઓકે.
આ તો પરબારું મને ધમકી જ મારી, તું સમજો.
આ આ આ આ આ આ તમારું જે ખેતર છે એ ગોંડલ ક્યાં આવ્યું?
એ ગોંડલ યાર્ડની પાછળ આવે વીડીમાં,
હા હા
સ્ટેટની વીડી આવે ને, હા ન્યા આવે.
હા
પણ એમ વાત નથી, મેં એને કાંઈ કીધું નથી, કાંઈ નહીં. એને એમ કીધું કે મોટર નથી ઉપડતી, એટલે મોટરનો તો પ્રોબ્લેમ નહોતો જ, આ પ્રોબ્લેમ જ એને પાણીનો અને મૂળમાં આ ચોટી ગયાની માં, સમજ્યા તમે?
હમ હમ
પછી મને કે તું ગમે એટલા ગામે જ્યાં જ્યાં વાવવા રાખતો હોય ત્યાં ભલે ગામ રાખતો હોય, પણ અહીંયા અહીંયા તને નો આમ થાય ને તેમ થાય નહીં, ત્યાંનું ભાઈ બોલી ગયા.
હા એ તો બધા તમારા જો ભાઈ વાણી વિલાસ છે ને, વાણી વિલાસ એ એક મફતની મજા છે, જેમ ઠીક લાગે એમ વાણી વિલાસ કરવાથી કાંઈ હોય નહીં, એ બધું ગંદા કહેવાય,
હા એમ. આમાં તો જો વાણી એમ વાત નથી મનસુખ, વાણી વિલાસમાં તો તને કહું જો નહીં નહીં કાંઈક કરી બે, તેની જવાબદારી બધી એની દે. મને મારી માટે હું તો ત્યાં એકલો જ છું અજાયનો.
કાંઈ કોઈ ન કરી દે. અને આવેશવાળા માણસો હોય તો આપણે આપણી રીતે રહેવાનું, પણ લગભગ કાંઈ એવું થાય નહીં. આ તો બધા શું છે કે હવે બધા બોલવાના વિકાર હોય, માણસને પોતાનો અહમ ને એની પોતાની જે કાંઈ છે ને આગવડતા છે એની પાસે પાંચ પૈસા થઈ ગયા ની વાયર્યા વરે એમ જ નથી, કેમ કે રૂપિયાનો એનો અહમ ચડી ગયો.
હા એમ. હા તો એ જ ઈ જ થયું છે, એની પાસે ઈ જ છે, સમજો તું.
કાંઈ વાંધો નહીં, બને ત્યાં સુધી.
આપણે નકર ત્રણ વારમાં કોઈ દી કોઈને બોલ્યા નથી. હું તો કઈ ગમે એને પાણી વધતું જ દઉં, મને શું વાંધો હોય?
ભલે ભલે વાંધો નહીં, અત્યારે સુખદ સમાધાન થઈ ગયું છે, કઈ બીજો પ્રોબ્લેમ નથી હો.
હા, કાંઈ વાંધો નહીં, કાંઈ કહે તો વળી પાછું કરશું.
ભલે કોઈ કઈ કહે જ નહીં, એ કહી દીધું ભાઈ મને ભાઈ હવે ઈ બારે ફોન ન કરતા એવું બધું મને કીધું.
હા હા
ભલે ભલે હાલો.
હા.